નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોબાઈલ ચોરીનો ગુનો ડીટેક્ટ કરી એક ઇસમને મુદ્દામાલ સાથે પકડી પાડતી વારસિયા પોલીસ. વારસિયા વિસ્તારમાંથી તારીખ અઢારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આશરે રાત્રિના સવા નવેક વાગ્યા દરમિયાન મકાન નંબર સી પંદર, પરમધામ સોસાયટી, પૂજા પાર્કની બાજુમાં, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા શહેર ખાતેથી ફરિયાદીની ઇનોવા ફોર વ્હીલર ગાડીમાં મૂકેલ એક સેમસંગ ગેલેક્સી એસ ચોવીસ અલ્ટ્રા મોડેલનો મોબાઈલ ફોન, જેનો આશરે કિંમત રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજારની ગણી શકાય, તે મોબાઈલ ફોન કોઈ અજાણ્યો ઇસમ ચોરી કરી લઈ જઈ આ બાબતે અત્રેના વારસિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં ચંદ્રેશસિંહ ઉર્ફે ચંદુ અર્જુનસિંહ રાઠોડ.